પાછલા વર્ષોમાં જેટલી પણ રજૂઆત કરી એ બાબતની અવગણના થઈ. ખરેખર મારા મુદ્દા વડોદરા શહેરના નાગરિકો માટે હતા. વડોદરા શહેરમાં ડોર ટુ ડોરથી લોકો મરી જાય છે, બાળકો મરી જાય. વડોદરા શહેરમાં પૂર આવીને લોકો મરી જાય, વડોદરા શહેરમાં બોટ ઊંધી પડે ને લોકો મરી જાય. આ બધા બાબતે રજૂઆત કરી અને અધિકારીઓ ભ્રષ્ટાચાર કરે, જે અવગણના કરી, ત્યારે જ મારે આગળ એસીબીમાં રજૂઆત કરવી પડી છે. અને આજે નહીં ને કાલે જે બી સત્યતા છે, પુરાવા સાચા છે, એટલે એનો નિકાલ આવશે એવું મને ચોક્કસ માનવું છે. ફાયરમાં પણ આપને કહીએ કે પાંચ આઈટમોના ભાવ સરખા હોય, ત્રણ હજાર છસો અઠ્ઠાવન રૂપિયા જ હોય, લાઇટર બી એ જ હાથે મળે, સ્પોટ લાઇટ બી એ જ ભાવે મળે, તો દેખીએ તો ભ્રષ્ટાચાર દેખાય છે. અને એ પ્રમાણે જો એમણે એક્શન લીધી છે તો બહુ હું કમિશનરને એટલા માટે જ અભિનંદન આપ્યા છે ખરેખર કે અભિનંદનને પાત્ર છે. એટલે ફાયરના મુદ્દે લીધા બાદ જ મને ક્યાંક એવી આશા છે કે માન્ય કમિશનર શ્રી આનાથી વધારે ગંભીર જ્યાં જગ્યાએ ભ્રષ્ટાચાર થયો છે ત્યાં પણ આ જ પ્રમાણેના પગલાં લે.